કે આ ભારત દેશનું ખોબલા એવું રાજ્ય એટલે ગુજરાત, અને ગુજરાતનો એક જિલ્લો જુનાગઢ, અને જુનાગઢના હૃદયમાં વસતું મારું કાઠિયાવાડ. અને એ કાઠિયાવાડની ખમીરીની વાત કરવી છે આજ. કાઠિયાવાડના ગામમાં તમે ક્યારેક ગયા હોય તો તમને ગામના પાદરે પાળિયા દેખાય. કોઈ પણ ગામના પાદરે તમને ક્યાંય પાળિયા દેખાય તો એક વખત ત્યાં ગાડી ઊભી રાખી અને નતમસ્તક થાજો મિત્રો, કેમ કે એ પાળિયા એમનેમ જ ત્યાં નથી ખોડાણા. પાળિયા ખોડાવા પાછળ મોટો ઇતિહાસ હોય છે. એ પાળિયાઓ માટે કવિએ એક દુવો લખેલો છે કે શિખર કાંઈક સર કરો તો કીર્તિ સ્તંભ ખોડી શકો, કે શિખર કાંઈક સર કરો તો કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામના પાદરમાં એક પણ પાળિયો એમનેમ ન ખોડી શકો. કોઈ પણ ગામના પાદરમાં તમને મિત્રો પાળિયા દેખાય તો એક વખત ત્યાં જઈ અને નતમસ્તક કરજો. એનો ઇતિહાસ શક્ય હોય તો ઇતિહાસ જાણવાની કોશિશ બી કરજો, કેમ કે પાળિયા કોઈના માટે ખપી ગયા છે, એ લોકોના પાળિયા છે, એમનેમ જ ત્યાં ગામના પાદરે નથી રાખવામાં આવ્યા. એમને ક્યાંય પણ પાળિયા દેખાય તો એમની આદરપૂર્ણ નતમસ્તક કરજો.